નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સૂતા સમયે ઓશિકા નીચે આ વસ્તુને રાખીને સૂઈ જાઓ. મિત્રો, આજના વિડીયોમાં આપણે કેટલીક એવી વસ્તુઓ વિશે જાણવાના છીએ કે જે વસ્તુઓ જો તમે તમારા ઓશિકા નીચે રાખી દેશો તો તે તમારા જીવનમાં સકારાત્મકતા લઈને આવશે. આ એવી વસ્તુઓ છે, એટલે કે આ એવી શુભ વસ્તુઓ છે કે જેને તમે તમારા ઓશિકા નીચે રાખીને સૂવો છો તો તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમને સંકટોમાંથી મુક્તિ મળી શકે છે. માતા લક્ષ્મી ખુદ કહે છે કે આ વસ્તુ મને અત્યંત પ્રિય છે, તે માટે તમારે આ વસ્તુને ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનની પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં રહે. તે માટે આ વસ્તુને જરૂરથી તમારા ઓશિકા નીચે રાખી દેજો. માહિતીને પૂરેપૂરી જાણવા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ તો તમને પૂરેપૂરી માહિતી અવશ્ય સમજાશે અને કંઈક નવું જાણવા મળશે. મિત્રો, આ વસ્તુઓ એવી છે કે જેની તમે કલ્પના પણ ન કરી શકો તેવી સમસ્યાઓ તમારા જીવનમાંથી તે દૂર કરી દેશે. તે માટે તમારે માત્ર તમારા ઓશિકા નીચે આ કેટલી એવી શુભ વસ્તુઓને રાખી દેજો અને તમારા જીવનમાં વધારે સકારાત્મકતા મેળવજો અને દેવી દેવતાઓ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. કારણ કે આ વસ્તુઓ આપણા ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે માટે તમે પણ આ વસ્તુઓ વિશે જરૂર જાણી લેજો. તમે તમારા જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓ અને એવી સમસ્યાઓનો સામનો ઘણી વખત કર્યો હશે અને તમે આવી સમસ્યાઓમાંથી દૂર રહેવા માંગો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માંગો છો તો તમારે આ વસ્તુને તમારા ઓશિકા નીચે જરૂર રાખી દેવી જોઈએ. ખાસ કરીને મહિલાઓએ તો આ વસ્તુઓને તેમના ઓશિકા નીચે જરૂર રાખવી જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, તમે તમારા જીવનમાં ઘણી વખત આવું જોયું હશે કે તમે ઘણી બધી મહેનત કરો છો છતાં પણ તમને પૈસા પ્રાપ્ત થતા નથી અથવા તો તમારી પરેશાનીઓનો તમે અંત નથી લાવી શકતા.
વારાફરતી તમારા જીવનમાં પરેશાનીઓ આવતી રહે છે અને તમે આ પરેશાનીઓથી કંટાળી ગયા છો. જેમ કે તમારા પરિવારમાં વારંવાર કોઈને કોઈ સમસ્યાઓ આવતી રહેતી હોય, તમારા ઘરમાં ક્યારેય પણ પ્રગતિ ન થતી હોય, તમે પ્રગતિનો માર્ગ શોધી રહ્યા છો અને તેની પાછળ તમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય, તો તેની પાછળનું મુખ્ય કારણ તમારી કુંડળીના દોષો અને વાસ્તુ દોષ જવાબદાર હોય છે. તે માટે તમારે આ તમામ દોષોને દૂર કરવા માટે તમારે આવા ઘણા ખરા ઉપાયો કરવા જોઈએ. અને તમે જીવનમાં મહેનત કરતા હશો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમારે આ ઉપાયને કરી નાખવો જોઈએ. અને ઓશિકા નીચે આ એક એવી વસ્તુ છે જે શુભ વસ્તુ છે તે રાખી દેવી જોઈએ. આપણા વેદોમાં કહેવામાં આવ્યું છે કે જીવનમાં સતત નિષ્ફળતા કે શારીરિક સ્વાસ્થ્યની પાછળની જવાબદારી આપણા ઘરમાં રહેલા વાસ્તુ દોષ અથવા તો કુંડળી દોષ હોઈ શકે છે. મિત્રો, આટલું જ નહીં, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે આ વિડીયોમાં જણાવેલ કોઈ પણ વસ્તુ રાખો છો તો તમારું ભાગ્ય ચમકી જશે અને તમારી તમામ સમસ્યાઓનો અંત આવી જશે. આટલું જ નહીં, પરંતુ તમારા જીવનના દરેક પાસાઓ પણ બદલાઈ જશે અને બીજો દિવસ તમારા માટે એક નવી જ સકારાત્મક ઉર્જા લઈને આવશે. મિત્રો, તમે જે રીતે સૂવો છો તે તમારા જીવનને અસર કરે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો પણ તમે કઈ દિશા બાજુ માથું રાખીને સૂવો છો તેને પણ વિશેષ અસર પણ બતાવવામાં આવેલી છે. તે માટે તમારે આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ. મિત્રો, આપણે કઈ બાજુ માથું રાખીએ છીએ તેની આપણા જીવન પર પણ અસર થાય છે. તમારે એક દિવસ અનુભવ કરી લેવો જોઈએ કે ખોટી દિશા બાજુ માથું રાખીને એક દિવસ માટે તમારે સૂવું જોઈએ. ત્યારબાદ તમે જોશો કે બીજો દિવસ કેવો પસાર થાય છે અને તમે જોશો કે તમારું મન અચાનક નકારાત્મકતાથી ભરાઈ ગયું હશે. તમે જેવું ઈચ્છો તેવું કાર્ય નથી કરી શકતા અને આખો દિવસ નકારાત્મકતા ભર્યું રહે છે. તે માટે તમારે ફક્ત સીધી દિશામાં જ માથું રાખીને સૂવું જોઈએ, જેથી કરીને તમે વધારે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરી શકો અને યોગ્ય દિશા બાજુ મુખ રાખીને સૂવાથી તમને સારી નીંદર આવશે અને તેનાથી તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો ચોક્કસ થશે. આર્થિક સ્થિતિ પર પણ તેની સકારાત્મક અસર પડશે. અને આ પરથી દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવાથી તેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશામાં માથું રાખવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. અને આપણા ધર્મગ્રંથમાં એટલે કે ગરુડ પુરાણમાં પણ તે લખેલું છે કે જે કોઈ પણ વ્યક્તિ દક્ષિણ તરફ માથું રાખીને સૂવે છે તો તે વ્યક્તિનું આયુષ્ય વધે છે. મિત્રો, તમે સાચી દિશા પ્રમાણે માથું રાખશો તો તમે કોઈ પણ માનસિક સમસ્યામાંથી પણ બચી શકો છો. જો કોઈ પણ માનસિક સમસ્યા હોય તો તેની ચોક્કસપણે નકારાત્મક અસર દેખાય છે. તે માટે તમારે યોગ્ય દિશા બાજુ માથું રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારી જે કંઈ પણ માનસિક સમસ્યાઓ હોય છે, માનસિક રોગો હોય છે તે પણ ઓછા થતા જાય છે. અને દક્ષિણ તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિનું આયુષ્ય ઓછું થવા લાગે છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો દક્ષિણ તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે. તેનાથી પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ તે આપણા પગ દ્વારા પ્રવેશે છે અને તે સીધો જ તે મગજમાંથી બહાર નીકળી જાય છે, જે આપણા મગજ પર દબાણ વધારે છે અને તેનાથી આપણી ઊંઘ બગડે છે અને પછીનો દિવસ તે આપણા માટે નકારાત્મકતા ભર્યો રહે છે. મિત્રો, જો તમે દક્ષિણ બાજુ મુખ રાખીને નથી સૂઈ શકતા તો તમારે તેના વિકલ્પોમાં તમે પૂર્વ દિશાનો ઉપયોગ કરી શકો છો, કારણ કે પૂર્વ દિશા પણ શુભ માનવામાં આવે છે. અને પૂર્વ દિશા બાજુ માથું રાખીને સૂવાથી તમને વધુ સકારાત્મક ઉર્જા પણ પ્રાપ્ત થાય છે. જેમ જેમ સૂર્ય પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે તેમ તેમ તે યોગ્ય રીતે થાય છે. ગરુડ પુરાણ અનુસાર પૂર્વ તરફ માથું રાખીને સૂવાથી વ્યક્તિનો વિકાસ થાય છે અને તે થોડા સમયમાં જ સફળતા મેળવી લે છે અને એ તેની સાથે સાથે બૌદ્ધિક ક્ષમતા પણ વધુ વધે છે. તેથી ખાસ કરીને જે લોકો વિદ્યાર્થીઓ છે તેમણે પૂર્વ તરફ માથું રાખીને જરૂરથી સૂવું જોઈએ. તેનાથી વિદ્યાર્થીઓને એકાગ્રતામાં વધારો થાય છે. અને મિત્રો, જો તમે તમારા ઘરના માત્ર એકમાત્ર કમાવનાર વ્યક્તિ છો અથવા તમે નોકરી કે વ્યવસાયમાં કામ કરી રહ્યા છો તો તેઓને ખૂબ જ વધારે પ્રગતિ કરવા માટે અને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે તો આપણે સાંજે સૂતા સમયે કંઈક એવી વસ્તુઓ ઓશિકા નીચે રાખવી જોઈએ કે જેથી કરીને તમે ખૂબ જ પ્રગતિ કરી શકો.
અને પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તેને પણ ઓછી કરી શકો. તો ચાલો તેવી કેટલી વસ્તુઓ વિશે જાણીએ. તે પહેલાં ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા છે તો તમે કંઈ પણ વસ્તુ પ્રાપ્ત કરી શકો છો. તેથી દરેક વ્યક્તિએ પોતાના દિવસની શરૂઆત માત્ર સકારાત્મક ઉર્જાથી જ કરવી જોઈએ, જેને કારણે તેના દિવસના તમામ કાર્યને યોગ્ય રીતે પૂર્ણ કરી શકે અને તણાવમુક્ત રહીને પોતાનો દિવસ પસાર કરી શકે. તે માટે તેમણે ઓશિકા નીચે આ એક ખાસ વસ્તુને રાખી દેવી જોઈએ. તો તેના માટે પહેલી વસ્તુની વાત કરીએ તો છે કોઈ પણ લોખંડની વસ્તુ. જો કોઈ પણ વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિકા અથવા તો તકિયા નીચે લોખંડની કોઈ પણ વસ્તુ રાખીને સૂવે છે તો તેનાથી તેના જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને નકારાત્મક ઉર્જાઓ તેનાથી દૂર રહે છે. આથી રાત્રે સૂતા પછી તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરે અને તમારી નીંદર સંપૂર્ણ રીતે સારી રહેશે. તે માટે તમારે ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ જરૂરથી રાખવી જોઈએ. મિત્રો, જ્યારે તમે પોતાના ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખીને સૂવો છો ત્યારબાદ બીજા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મકતા આવેલી છે અને જે કંઈ પણ સ્વપ્નદોષ હતા જેને કારણે તમે ખૂબ જ પરેશાન હતા તો તે પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જાય છે. અને તે માટે તમારે જરૂરથી તમારા તકિયા નીચે અથવા તો ઓશિકા નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખી દેવી જોઈએ, જેથી કરીને તમે પૂર્ણ સંતોષ સાથે તમે જે કંઈ પણ કામ કરશો કરી શકશો. મિત્રો, જો તમે તમારા વ્યવસાયમાં સતત પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો અને તમે જે કંઈ પણ કાર્ય કરો છો તેને તમે સંપૂર્ણ રીતે સફળતાપૂર્વક પૂર્ણ નથી કરી શકતા અને તમે સાથે સાથે પ્રગતિ ન કરી રહ્યા હોય અથવા તો તમે જે કંઈ પણ કાર્ય કરો છો તેનાથી તમને કોઈ પણ પ્રકારનો ફાયદો નથી થઈ રહ્યો, તમારો સમય બરબાદ થતો હોય, તે માટે એક વસ્તુને પોતાના ઓશિકા નીચે રાખી દેવી જોઈએ. કોઈ પણ ચાંદી અથવા તો સોનાની નાની એવી વસ્તુ, જો તમે સોનાની વસ્તુ ન રાખી શકતા હોય તો તમારે ચાંદીની વસ્તુ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે રાખી દેવી જોઈએ.
જેને કારણે તમે કંઈ પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય સફળતા મળશે અને તે કાર્ય તમારું સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. તમારા કાર્યમાં જે કંઈ પણ વિકરણો આવતા હોય તે દૂર થઈ જશે. મિત્રો, એવું પણ કહેવાય છે કે ઓશિકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવાથી તો પોતાનું ભાગ્યને પણ બદલી શકાય છે. મિત્રો, જો તમારા દિવસ દરમિયાન તમારી આસપાસના નકારાત્મક ઉર્જા રહેતી હોય અને તમે તેનાથી ખૂબ જ પરેશાન છો અને ખરાબ સપના આવતા હોય તો તમારે તેના માટે તમારા ઓશિકા નીચે એક લસણની કળીને જરૂર રાખી દેવી જોઈએ. આમ કરવાથી તમારી આસપાસની નકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને લસણ એ આપણી નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. આમ કરવાથી શરીરમાં સારી તંદુરસ્તી આવે છે અને બીજા દિવસથી જ તમારી પાસે સકારાત્મક ઉર્જા રહેવા લાગે છે. આવા ઉપાય કરવાથી તમારા જીવનમાં ઉન્નતિ આવે છે અને તમે સફળતા શિખર સુધી પહોંચી શકો છો. મિત્રો, સકારાત્મક રહેવા અને સારી નીંદર મેળવવા માટે તમે આ ઉપાય પણ કરી શકો છો. લાંબા આયુષ્ય અને સુખી જીવન માટે સારી એવી નીંદર હોય, એટલે કે સારી ઊંઘ હોય, તો તેનાથી તમે તમારું જીવન સુખી રીતે પસાર કરી શકો છો, જેને કારણે તમારું આયુષ્ય પણ વધે છે. મિત્રો, જ્યારે તમે સારી રીતે સૂવો છો ત્યારે તમારી બુદ્ધિ પણ સુધરે છે, જેને કારણે તમારી યાદ રાખવાની શક્તિ પણ ખૂબ જ વધે છે અને તમે બધા કાર્યો યોગ્ય રીતે કરી શકો છો. તમારે પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડતો હોય, વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પોતાના પલંગ નીચે મૂળા રાખીને સૂવું જોઈએ. ત્યારબાદ સવારે ઉઠ્યા પછી તમારે સૌપ્રથમ તો ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને મંદિરમાં કંઈ ને કંઈ વસ્તુ જરૂરથી દાન કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનની ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં તરત જ ઉકેલ આવવા લાગશે. રાહુ, કેતુ અને શનિના પ્રભાવ પણ ખૂબ જ ઓછા થવા લાગે છે. મિત્રો, જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી ન હોય અથવા તો જો ધંધો સારો ન ચાલી રહ્યો હોય અથવા તમારે પૈસાની બચત નથી થતી, તમારે જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલા કોઈ પણ એક ઉપાય જરૂરથી કરવો જોઈએ. તો આ ઉપાય કરવા માટે તમારે શાસ્ત્રોમાં દર્શાવેલ પ્રમાણે સાંજે સૂતા પહેલાં કોઈ લીલા કપડામાં થોડી મગની દાળ નાખો અને ત્યારબાદ તેને બાંધીને તમારા ઓશિકા નીચે રાખીને સૂઈ જવું જોઈએ. ત્યારબાદ આમ કર્યા પછી બીજા દિવસે તેને માતા દુર્ગાના મંદિરમાં અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમારા વેપારમાં ફાયદો થશે અને જે પૈસા સંબંધિત સમસ્યાઓ હતી માતા લક્ષ્મી તમારા ધંધામાં નહોતા આવી રહ્યા તો તેને કારણે માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન થઈ જશે અને તમારા જીવનમાં રહેલી પૈસા સંબંધિત સમસ્યાઓ હતી તે પણ દૂર થઈ જશે અને તમારા આવકમાં અને નફામાં પણ વધારો થાય છે અને પારિવારિક સંબંધો પણ મધુર બને છે, પૈસા પણ વધે છે, તમારા મનની કોઈ દુષ્ટ શક્તિથી પણ બચાવે છે. કોઈ પણ કારણ વગર ડર અનુભવતા હોય અથવા તો તમારું મન ચિંતાઓથી ભરેલું રહે છે, તમે કંઈ પણ કાર્ય કર્યા પછી પણ તમે શાંતિ નથી લઈ શકતા, તેના ઉપાય માટે તમારે સૌપ્રથમ તો એક હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરી લેવો જોઈએ અને તમારે તમારા પલંગ પર હનુમાન ચાલીસાની સાથે સૂવું જોઈએ. તે તમને દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે અને સાથે સાથે તે તમારું મનોબળ પણ વધારે છે. મિત્રો, શાસ્ત્રોના મતે રાહુ દોષને કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવતી હોય છે. જો તમને કોઈ પણ કાર્યમાં સફળતા જોતી હોય અથવા તમે દેવાનો સામનો કરી રહ્યા હોય અને તમને ચિંતા થઈ રહી હોય તો તમારે રાહુથી બચવા માટે સૂતી વખતે તકિયા નીચે થોડી વરિયાળીને રાખી દેવી જોઈએ અથવા તો તમે ઓશિકા નીચે એલચી રાખીને પણ સૂઈ શકો છો. તેનાથી અશુભ અસર દૂર થાય છે અને વ્યક્તિની દેવા સંબંધિત સમસ્યાઓ પણ ઓછી થતી જાય છે. જો તમારા ઘરમાં કોઈ એવો વ્યક્તિ છે જેના પર ખૂબ જ દેવું હોય છે તો દેવાને ઓછું કરવા માટે તમે આ ઉપાય કરી શકો છો. તમારે સૂતી વખતે તમારા ઓશિકા નીચે વરિયાળી અથવા તો એક એલચીને રાખી દેવાની છે. આમ કરવાથી તમારા જીવનમાંથી દેવું પણ ઓછું થવા લાગશે અને આની સાથે જ તે વ્યક્તિને ગાઢ નીંદર આવવા લાગશે. વેદોમાં ખૂબ જ મહત્વપૂર્ણ સાધન માનવામાં આવે છે. જો તમે સૂતા પહેલાં હળદરની ગાંઠને પોતાના તકિયાની નીચે રાખો છો તો તેનાથી તમને ઘણા બધા સ્વાસ્થ્યના લાભ થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ પણ મળી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ જે હતી તે પણ દૂર થઈ જાય છે. જો તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ પણ તકરારો થતી હતી તો તે પણ ખતમ થઈ જશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. માતા લક્ષ્મી તેના બંને હાથો વડે તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, હળદરનો એક ગાંઠિયો પોતાના ઓશિકા નીચે રાખીને સૂવાથી જો કોઈ પણ વ્યક્તિનો ગુરુગ્રહ નબળો હોય અને તેઓ પોતાના ગુરુગ્રહને મજબૂત કરવા માંગતા હોય અને જીવનમાંથી સમસ્યાઓને ખતમ કરવા માંગતા હોય તો તેમણે પોતાના ઓશિકા નીચે એક હળદરનો ગાંઠિયો જરૂર રાખી દેવો જોઈએ, જેને કારણે તમારો ગુરુગ્રહ પણ મજબૂત બની જશે અને હળદરને ગુરુગ્રહનો કારક માનવામાં આવે છે. તે માટે તમારે જરૂરથી તમારા ઓશિકા નીચે હળદરનો ગાંઠિયો રાખવો જોઈએ. તમે તેને કોઈ પણ કપડામાં બાંધીને રાખી શકો છો. તેની સાથે જ તે તમને શક્તિ મળશે. નોકરી ધંધામાં તમારી ખૂબ જ પ્રગતિ થશે. જુઓ, કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો તેને કોઈ પણ ક્ષેત્રમાં થોડા સમયમાં જ સફળતા મળી શકે છે અને કોઈ પણ કાર્યમાં વધારે મહેનત કરવી નથી પડતી અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ પણ થાય છે. અને જો તમે સૂર્યને બળવાન બનાવવા માંગતા હોય તો તમારે તમારા પલંગની નીચે ત્રાંબાના વાસણમાં પાણી ભરીને તે લોટાને તમે તમારા પલંગની નીચે રાખી શકો છો. ત્યારબાદ તમારે તે ત્રાંબાના લોટાને કોઈ પણ વસ્તુ વડે ઢાંકી દેવાનું છે અને જ્યારે પણ તમે સવારે જાગો છો, એટલે કે તમે સવારમાં તમારી સૌપ્રથમ આંખ ખુલે છે ત્યારે તમારે સૌથી પહેલાં તો તે પાણી પીવું જોઈએ. તેમ કરવાથી તમારો સૂર્ય પણ મજબૂત બને છે અને જેને કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધિત સમસ્યાઓ જે હોય છે તેને પણ તમે દૂર કરી શકો છો. અને આની સાથે જ જો તમારું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોય તો આ ઉપાય તમારા માટે ખૂબ જ લાભદાયક થાય છે. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને તમને કામમાં સફળતા પણ મળશે. આ સિવાય જો તમે ખૂબ જ વધારે સફળતા મેળવવા માંગતા હોય અને થોડા સમયમાં જ ધનવાન બનવા માંગતા હોય તો તમારે તમારા પલંગની નીચે લાલ ચંદનને પણ રાખવું જોઈએ. આમ કરવાથી તમને સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમના બંને હાથો વડે તેઓ તમારા પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તમારી બધી જ મનોકામનાઓ સિદ્ધ થશે. અને જો કોઈ પણ પતિ પત્ની હોય તો તેમનું કોઈ પણ કામ નિરર્થક નહીં બને. અને જો પતિ પત્ની વચ્ચે હંમેશા તેમની વચ્ચે દલીલબાજી થતી હોય, લડાઈ ઝઘડા થતા રહેતા હોય, જેને કારણે સંબંધોમાં કડવાશ આવતી હોય, તો મિત્રો, તો તમે પણ આ ઉપાય કરી શકો છો. તમારે આ ઉપાય કરવા માટે ઓશિકા નીચે તમે સિંદૂર રાખીને પણ આ ઉપાય કરી શકો છો અને ત્યારબાદ બીજા દિવસે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા મળશે. સિંદૂરને તમારે ભગવાન હનુમાનજીના ચરણોમાં ચડાવવાનું છે.
અને મિત્રો, મોરપીંછને આપણા વેદોમાં પણ ખૂબ જ ચમત્કારી વસ્તુ માનવામાં આવે છે અને તેને પથારીમાં રાખવાથી, એટલે કે તમારા ઓશિકા નીચે રાખવાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા સફળતાના માર્ગમાં આવતા અવરોધો પણ દૂર થઈ જાય છે. મિત્રો, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે મોરનું પીંછું રાખીને સૂઈ જાઓ છો તો તેનાથી તમને ઘણા બધા ફાયદાઓ જોવા મળશે જે તમે વિચાર્યા પણ નહીં હોય. તેથી તમને અનેક ગણો લાભ મળશે. તમારા જીવનમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલવા લાગશે. તમે દરરોજ તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓ ઓછી થવા લાગે છે. તમારે સૌપ્રથમ તો સૂતી વખતે તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખી દેવાનું છે. ત્યારબાદ તમે જ્યારે સવારે પહેલી આંખ ખુલે છે ત્યારે તમારે તરત તે મોરપીંછને હાથમાં લઈ લેવાનું છે અને સૌપ્રથમ જોવાનું છે. તેનાથી તમને સૌભાગ્ય મળે છે. હિન્દુ ધર્મમાં તુલસીના પાંદડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તે આપણા માટે ધાર્મિક અને આધ્યાત્મિક રીતે બંને રીતે આપણા માટે ફાયદાકારક સાબિત થાય છે. કારણ કે જો તમે ભગવાન વિષ્ણુને કંઈ પણ નથી ચડાવી શકતા તો તમે માત્ર તુલસીનું પાન ચડાવો તો પણ તેમને અનેક ગણો લાભ થાય છે અને ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે બે તુલસીના પાન રાખો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી નકારાત્મક ઉર્જા જે સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થઈ જશે, તમારા જીવનમાં રહેલી સમસ્યાઓ દૂર થઈ જશે અને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા ઘર પર નિરંતર બન્યા રહેશે, જેને કારણે પૈસા સંબંધિત જે સમસ્યાઓ હોય છે તે પણ દૂર રહે છે. ભગવાન વિષ્ણુ તેવા ઘરોને તેમનું નિવાસસ્થાન તરીકે પસંદ કરે છે જે ઘરમાં લોકો સાંજે સૂતી વખતે તુલસીના પાન પોતાના ઓશિકા નીચે રાખતા હોય. પરંતુ ઘણા લોકો એમ પણ વિચારતા હોય છે કે સાંજે તો તુલસીના પાન ન તોડવા જોઈએ, પરંતુ તુલસીના પાન તોડવા માટે સવારનો સમય પસંદ કરી શકો છો. ત્યારબાદ તમારે સાંજે તે પાનને લઈને તમારા ઓશિકા નીચે રાખી દેવાના છે, કારણ કે તુલસીના પાનને સાંજે તોડવામાં નથી આવતા અને તુલસીને સાંજે જળ અર્પણ કરવામાં નથી આવતું. તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારી આજુબાજુમાં જે નકારાત્મક શક્તિઓ ભ્રમણ કરતી હોય તે પણ તમારી આજુબાજુમાંથી જતી રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.